મિત્રો, અત્યારે મહાકુંભ મેળાની શરૂઆત તો થઈ ગઈ છે, હાલમાં મેળો શરૂ છે, પરંતુ વિચારવાની વાત એ છે કે એકસો ચુમ્માલીસ વર્ષથી કેમ ના થયું મહાકુંભનું આયોજન? ચાલો વિગતવાર સમજીએ તથા તેનો ઇતિહાસ શું છે તો એ પણ જોઈએ. તો કે પ્રયાગરાજમાં મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે. ત્રિવેણીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. આ સિલસિલો હવે સતત ચાલુ રહેશે. દર બાર વર્ષે યોજાતો કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકના ગોદાવરી, ઉજ્જૈનમાં શિપ્રા અને પ્રયાગરાજમાં ત્રિવેણીમાં યોજાય છે. ત્યારે પ્રયાગરાજમાં યોજાઈ રહેલા આ વખતના મહાકુંભને ખાસ માનવામાં આવી રહ્યો છે. તમને જણાવી દઈએ કે પિસ્તાલીસ દિવસ ચાલનાર આ મેળામાં વિશ્વભરમાંથી ચાલીસ કરોડથી વધુ યાત્રાઓ અને ભક્તો હાજરી આપે તેવી સંભાવના છે. આ ધાર્મિક મેળાવડો સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે. ત્યારે આ લેખમાં જાણીશું કે મહાકુંભનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી કેમ કરવામાં આવે છે અને કુંભના કેટલા પ્રકાર છે અને તેનું મહત્વ શું છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. પ્રયાગનો કુંભ મેળો ખરેખર બધા કુંભ મેળાઓમાંથી સૌથી વધુ મહત્વ ધરાવે છે. કુંભનો અર્થ કળશ છે અને જ્યોતિષશાસ્ત્રમાં આ કુંભ રાશિનું પણ પ્રતીક છે. આ મેળાની પૌરાણિક માન્યતા સમુદ્ર મંથન સાથે સંબંધિત છે. એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથનમાંથી મળેલા રત્નોએ એકબીજામાં વહેંચવાનું નક્કી કર્યું હતું. આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળી આવ્યું અને તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. દાનવોથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેની છીનવી લેવાનો પ્રયાસ કર્યો. ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા. એટલા માટે તેનું આયોજન આ ચાર સ્થળોએ કરવામાં આવે છે. મહાકુંભના ઇતિહાસ વિશે બહુ માહિતી નથી, પરંતુ કેટલાક ગ્રંથોમાં કુંભ મેળો આઠસો પચાસ વર્ષથી વર્ષથી વધુ જૂનો હોવાની માહિતી આપવામાં આવી છે. આદિ શંકરાચાર્યએ મહાકુંભની શરૂઆત કરી હતી. તો કેટલીક કથાઓમાં ઉલ્લેખ છે કે મહાકુંભ મેળાનું આયોજન સમુદ્ર મંથન બાદથી થતું આવે છે. તો કેટલાક ઇતિહાસકારો કહે છે કે તેની શરૂઆત ગુપ્તકાળના શાસન દરમિયાન થઈ હતી. જો કે આના પુરાવા સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળથી મળે છે. આ પછી શંકરાચાર્ય અને તેમના શિષ્યોએ સંગમ કિનારે સંન્યાસી અખાડાઓ માટે શાહી સ્નાનની વ્યવસ્થા કરી હતી. તો મિત્રો, હવે કુંભ મેળાના પ્રકાર કેટલા છે ચાલો તે જોઈએ. કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળામાં ચાર પ્રકાર છે, જેમાં કુંભ અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ મેળાનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર ત્રણ વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીઓના કિનારે યોજાય છે. અર્ધ કુંભ મેળો દર છ વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. પૂર્ણ કુંભ મેળો દર બાર વર્ષે ચાર પવિત્ર સ્થળો હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજાય છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાઓ યાત્રુઓ આવે છે. જ્યારે મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે એકવાર પ્રયાગરાજમાં ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી તમને આશા રાખું છું સારી લાગી હશે અને આવી જ આપણી સંસ્કૃતિને લાગતી ધાર્મિક માહિતીઓ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો.